ભારતની સૌથી મોટી એરલાઇન ઇન્ડિગોની નેટવર્ક વાઇડ સિસ્ટમમાં આજ રોજ ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જે કારણે મુસાફરોને ચેક ઇન અને બેગેજ ડ્રોપ માટે એરપોર્ટ પર લાંબી લાઇનોમાં ઊભા રહી રાહ જોવી પડી રહી છે. તો કંપનીએ પોતે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ અંગે ટ્વીટ કરી જાણકારી આપી છે. કંપની મુજબ બપોરે લગભગ સાડા બાર વાગે સિસ્ટમમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જે કારણસર સમગ્ર દેશમાં ફ્લાઇટ ઓપરેશન અને એરપોર્ટ સેવાઓ પર માઠી અસર પડી હતી. તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી આપતા જણાવ્યું હતું કે હાલમાં સમગ્ર નેટવર્કમાં એક અસ્થાયી સિસ્ટમ સ્લોડાઉનનો સામનો કરી રહ્યા છે, જેનાથી ઇન્ડિગોએ વેબસાઇટ અને બુકિંગ સિસ્ટમ પર અસર પડી છે. આ કારણસર ગ્રાહકોનો પ્રતીક્ષા સમય પણ વધી ગયું છે. તો કંપનીએ જણાવ્યું કે અમે શક્ય તેટલી ઝડપે સ્થિતિ સામાન્ય કરવા અને ટેકનિકલ દૂર કરવા પ્રયાસો કરી રહ્યા છીએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.